આજની રસોઈમાં આપણે લાપસી બનાવતા શીખવાનું છે. તે હાલો આપણે લાપસીમાં કઈ રીતે બને છે એ આપણે શરૂ વિડીયોમાં જોવી. તો આપણે એક વાટકો ભરીને આપણે પાણી લીધું છે અને આપણે એની સામગ્રી કેટલી છે એ આપણે જોઈ લેવી. તો સામગ્રીમાં આપણે એક વાટક્યો આપણે ઘઉંના કકરો દળેલું છે, એ જાડું દળેલું છે, અને ગોળ લીધેલો છે અને તેલ લીધેલું છે. આ જોઈ શકો છો તમે, ઘઉંનું જે જાડું દળેલું છે અને આપણે ગોળ આપણે પહેલાંથી ભાંગી નાખેલો છે. તો આપણે આ એક વાટક્યો ભરીને આપણે પાણી લીધેલું છે અને આપણે આ ગોળ લીધેલો છે. લોયામાં આપણે પાણીનો વાટક્યો નાખ્યો છે, એટલો જ આપણે લોટ લેવાનો છે. જેટલું પાણી લ્યો એટલો લોટ લ્યો. અને આપણે એમાં આપણે તેલ નાખીને લોટ અને તેલ આપણે એક બે ભેગું કરી નાખવી આ રીતે. વિડીયો અમારો પૂરો જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી મેં વિડીયો આવા વિડીયો તમને બન બનાવીને મૂકવી એટલે તને તરત તમને જોવા મળે. ગોળ આપણે ઓગળવા મૂક્યો છે, જ્યાં સુધી આપણે ઉકળી ન જાય ત્યાં સુધી વાટ જોઈવી.
તો આપણે ગોળનું પાણી ઉકળવા મળી ગયું છે હવે. તો એમાં આપણે જે આપણે તે તેલને લોટ જે આપણે ભેળવું હતું ભડકું, એ આપણે હવે આપણે પાણીમાં ભેળવી દેવી. ગોળના પાણીમાં ભેળવીને તમારે આ રીતે લોટ પોળો કરી નાખવો. પોળા કરીને પછી આ રીતે તમારે અંદર હોલ પાડી દેવા, એટલે વરજાળ બહાર નીકળે. જેટલો લોટ લેશો એટલું જ સામે પાણી લેજો જે વસ્તુમાં. અરે તમા તમારથી લાપસી સારી જ બનશે. થોડુંક આપણે ઉપરથી તેલ રેડવી. બેથી ત્રણ મિનિટ તમારે આમ નામ સડવા દેવી. પછી તમારે જોઈ જોવું માલિકો પાણી શેક નથી એમ.
તમે જોયા પછી તમને એમ લાગે કે આપણે પાણી હેઠે નથી રહ્યું, તો આ રીતે આપણે પછી હવે એને હલાવવા મણી જવી. હલાવશો એટલે લાપસી તરત આપણે બનવાની તૈયાર થઈ જશે. હલાવો એટલે ગેસ બંધ કરી દેજો. પછી હેઠે ઉતારીને તમે આ રીતે હલાવી શકો છો. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને આવા વીડિયો જોવા માટે.
આપણે એની સામગ્રી બતાવી દેવી, કહી દેવી તમને અમને. આવો એક વાટક્યો ભરીને લોટ લીધો હતો અને આવો ને આવો એક વાટક્યો પાણીનો લીધો હતો અને તેલ છે અને ગોળ. તમારા જેવું તમે ગળ્યું બનાવવા ખાતા હોય તો ગળી તો વધારે નાખો, નકર તમારે ઓછો ગોળ નાખો. અને તેલ. તો આપણે લાપસી બનીને તૈયાર થઈ જશે. આ તમે જોઈ શકો છો. તો અમે હવે વિડીયો પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો બધાને સીતારામ.